આણંદના પીપળવાવ ગામે આવેલી બેંક ઓફ બરોડા બનાવટી સોનું ગીરવી મૂકી રૂપિયા એકત્રીસ પોઈન્ટ પંચાવન લાખની રકમ રોકડ લોન તરીકે લેવાનું કૌભાંડ બહાર આવતા બનાવમાં વધુ એક શખ્સની સંડોવણી ખુલી છે. આ શખ્સ દ્વારા ડમી સોનું લાવી આપવામાં આવતું હોવાનું પકડાયેલા આરોપીએ કબૂલાતમાં ખુલ્યું છે. આણંદના પીપળાવ ગામે આવેલી બેંક ઓફ બરોડા પાંચ છ મહિના અગાઉ તમામ રહેતા શખ્સે પાંચથી છ ઈસમના નામે બનાવટી સોનું બેંકમાં ગીરવી મૂકી અને તેના પર રૂપિયા એકત્રીસ પોઈન્ટ પંચાવન લાખની રકમની લોન લીધી હતી. દરમિયાન બેંકના ઓડિટ કરતા બેંકની લોનની અવેજમાં ગીરો મૂકેલું સોનું બનાવટી હોવાનું વિગતો ખુલી હતી, જેથી બેંકના અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા અને તપાસ કરી હતી, જેમાં ભગુ કાંતિભાઈ ગોહેલ, દીપેશ પ્રભાત પરમાર, વિપુલ રાયસંગ પરમાર, દિનેશ ભીખા પરમાર, અજય મેલા પરમાર, કનુ રામા પરમાર, અરવિંદ ગાંડા પરમારના નામે સોજિત્રાના કાસોર ખાતે રહેતા અને બેંકમાં બેંક મિત્ર તરીકે કામ કરતા મિતેશ પરમાર નામના યુવકે ડમી સોનું આપીને લોન લીધી હતી.
બરોડાને જાણ થઈ કે આ જે દાગીના એણે આપ્યા છે એ દાગીના બનાવટી છે, જેથી બેંક ઓફ બરોડા તરફથી આ ફરિયાદી તેમજ આ સાહેદોને વારંવાર લોન પરત કરવાના કોલ્સ આવવા લાગ્યા, લોન રિકવરી માટેના કોલ્સ આવવા લાગ્યા, જેના પરિણામે આ કામના ફરિયાદી તથા સાહેદોએ સોજિત્રા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો અને તપાસ દરમિયાન જાણ થતા આ ગુનો નોંધવામાં આવ્યો. મિતેશ મિનેશભાઈ મનુભાઈ પરમારની અટક કરવામાં આવી, જે ઓલરેડી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે ત્રણ દિવસના રિમાન્ડ પર. તપાસ દરમિયાન વધુ બે નામ ખુલ્યા, જેમાં અનિલકુમાર કનૈયાલાલ સોની તથા ગભુભાઈ ઉર્ફે મોરલી બાપુભાઈ ભરવાડની પણ અટક કરવામાં આવી, જે બંને આરોપીઓની આજે બે દિવસની રિમાન્ડ મંજૂર થઈ છે.
આરોપી મિતેશ પરમાર નામના યુવકે તમામના ખાતામાં શખ્સે લોનના પૈસા નાખ્યા હતા અને પૈસા તેણે વાપરી લીધા હતા. જોકે જે સોના પર તેણે લોન લીધી હતી તે સોનું કોણ લાવી આપતું હતું તેની પૂછપરછ કરાતા તારાપુરના મુરલી ભરવાડ નામના શખ્સની સંડોવણી ખુલી હતી. આ શખ્સ દ્વારા ડમી સોનું લાવી બેંક આપી અલગ અલગ સમય દરમિયાન રૂપિયા એકત્રીસ પોઈન્ટ પંચાવન લાખની ગોલ્ડ લોન લઈ લીધી હોવાનું જાણવા મળ્યું છે. જોકે સમગ્ર ઘટનામાં મુરલી ભરવાડને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે, તેની સઘન પૂછપરછ કરાઈ રહી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.